રાજ્યની અંદર છેલ્લા ઘણા સમયથી દારૂ અને ડ્રગ્સ મામલે રાજ્યની પોલીસ એક્શન મોડમાં છે અને તે દારૂની હેરાફેરી અને વેચાણ કરતા બુટલેગરોને રંગે હાથ પકડી પાડે છે. અત્યાર સુધી તો એ બુટલેગરો ફોર વ્હીલરની અંદર કે ટ્રકની અંદર કે ટુ વ્હીલની અંદર એ દારૂની હેરાફેરી કરતા હોય છે, પરંતુ પોલીસ તેમની સુધી પહોંચી જાય છે અને હવે આ બુટલેગરો એક કંઈક નવો જ કિમિયો લઈને આવ્યા છે અને કિમિયો છે કે તેઓ હવે સરકારી એસટી બસની અંદર પણ દારૂની હેરાફેરી કરી રહ્યા છે. અને આવો જ એક ઘટના ત્રણ દિવસ પહેલા જુનાગઢની અંદરથી સામે આવી હતી અને ફરી હવે ભાવનગર વેરાવળ એસટી બસની અંદરથી વિદેશી દારૂની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. શું છે સમગ્ર ઘટના અને પોલીસે કેવી રીતે એ દારૂને શોધ્યો છે, કરવી છે આજે તેની ચર્ચા. GSRTCની સરકારી બસ, જેમનો ઉપયોગ આપણે સામાન્ય માણસો ટ્રાન્સપોર્ટ માટે કરીએ છીએ, માટે કે એક ગામથી બીજા ગામ જવા માટે સામાન્ય રીતે સૌને પોસાય એવું GSRTCની એસટી બસ સરકારે આપને સેવામાં આપી છે, પરંતુ એ જ એસટી બસનો ઉપયોગ હવે બુટલેગરો વિદેશી દારૂની હેરાફેરી માટે કરી રહ્યા છે. જી હા, ભાવનગરથી વેરાવળ જતી એક એસટી બસને અચાનક રોકવામાં આવે છે અને વેરાવળ નજીક નમસ્તે સર્કલ પાસે બસ રોકાય છે ત્યારે પોલીસ તેમાં ચેકિંગ કરે છે અને ચેકિંગ કરતા પોલીસને તેમાંથી વિદેશી દારૂ મળી આવે છે. જીજે અઢાર Z T zero four three nine નંબરની એક્સપ્રેસ બસમાં આ વિદેશી દારૂનો અત્યારે જથ્થો મળી આવ્યો છે. વિદેશી દારૂ ભરેલો થેલો બિનવારસી હોવાનો ખુલાસો થયો છે. જી આ પછી તો જ્યારે બસની અંદરથી આ દારૂનો જથ્થો મળ્યો છે, પરંતુ પોલીસે એવું અત્યારે વિગતની અંદર ખુલ્યું છે કે તે બિનવારસી છે. વિદેશી દારૂનો જથ્થો પ્રભાસ પાટણ પોલીસને અત્યારે હવાલે કરાયો છે, પરંતુ GSRTCના ડ્રાઈવર ઘેલા વાઘ દ્વારા નોંધાવાયા પોલીસ ફરિયાદ. એસટી બસમાં દારૂની હેરાફેરી મામલે હવે પોલીસ દ્વારા તપાસના ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યા છે. ભાવનગરથી વેરાવળ આવતી એક એસટી બસ જેમને અચાનક નમસ્તે સર્કલ પાસે રોકવામાં આવે છે અને તેમાં ચેકિંગ કરતા વિદેશી દારૂનો જથ્થો મળી આવે છે અને અમુક વિદેશી દારૂની બોટલો મળી આવે છે અને પોલીસ તે બોટલોને જે થેલો ભરેલો હતો તેમની જ્યારે તપાસ કરે છે ત્યારે પોલીસ તપાસમાં એવું ખુલે છે કે વિદેશી દારૂ જે ભરેલો થેલો હતો તે બિનવારસી છે, પરંતુ હવે આ વિદેશી દારૂનો જે પણ જથ્થો હતો તે પ્રભાસ પાટણ પોલીસે પોતાના હવાલે લીધો છે અને GSRTCના ડ્રાઈવર ઘેલા વાઘ દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવાઈ છે અને એસટી બસમાં દારૂની હેરાફેરી મામલે હવે પોલીસે ત્યાંના આસપાસના વિસ્તારમાં પણ તપાસની શરૂઆત કરી છે.
બુટલેગરો ગુજરાતની અંદર એકદમ દારૂ બાબતે બેફામ બન્યા છે. રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની બોર્ડરેથી ટ્રકમાં અનેક વખત લાખો કરોડો રૂપિયાનો દારૂ ગુજરાતની અંદર ઘુસેડવામાં આવે છે. આમ તો આપણે ગુજરાતને ગાંધીનું ગુજરાત કહીએ છીએ, આમ તો ડ્રાય સ્ટેટ કહીએ છીએ, પરંતુ દરરોજ ગુજરાતની અંદર કરોડો રૂપિયાનો દારૂ આવે છે, કરોડો રૂપિયાનો દારૂ વેચાય છે અને કરોડો રૂપિયાનો દારૂ પીવાય છે. પરંતુ અનેક વખત પોલીસ આવા બુટલેગરો સુધી પહોંચી જતી હોય છે અને બુટલેગરોના જે આ કીમિયા હોય છે તેમને ઝડપીને તેમનો દારૂનો જથ્થાને નાશ કરતી હોય છે. અને તેને લઈને જ પોલીસથી બચવા માટે હવે આ બુટલેગરો કંઈક નવા જ કિમિયાઓ અજમાવી રહ્યા છે. અને તેમાં હવે આ છેલ્લા એક અઠવાડિયામાં બીજી ઘટના આપણી સામે આવી. પહેલી જુનાગઢની અંદર પણ એસટી બસની અંદરથી દારૂનો જથ્થો મળ્યો હતો અને હવે ભાવનગરથી વેરાવળ જતી એસટી બસમાં વિદેશી દારૂની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. GSRTCની બસની જ્યારે ચેકિંગ કરવામાં આવે છે ત્યારે ચેકિંગ દરમિયાન એક થેલો મળે છે અને થેલો જ્યારે પોલીસની ટીમ ખોલે છે ત્યારે તે ચોંકી જાય છે, કારણ કે તે થેલાની અંદર વિદેશી દારૂ ભરેલી બોટલો મળે છે. અને જ્યારે પોલીસ એમાં તપાસ આગળ હાથ ધરાવે છે ત્યારે પોલીસને જાણ મળે છે કે આ થેલો છે એ બિનવારસી છે, મતલબ કે બસમાં બેઠેલા કોઈ પણ વ્યક્તિનો આ થેલો નથી. પરંતુ બસના ડ્રાઈવર તેની સામે એક ફરિયાદ નોંધાવે છે અજાણ્યા શખ્સ સામે, જે બસનો નંબર હતો જીજે અઢાર Z T zero four three nine express bus હતી. તેમની અંદરથી અત્યારે આ દારૂ મળતા પ્રભાસ પાટણ વિસ્તારની પોલીસ પણ દોડતી થઈ છે અને આ દારૂ ક્યાંથી આવ્યો છે અને આ દારૂ કોણ લાવ્યું છે તે તપાસના ધમધમાટ હવે ત્યાંની પોલીસે શરૂ કર્યા છે. પરંતુ હવે ગુજરાતની અંદર આપણે ડ્રાય સ્ટેટ કહીએ છીએ, પરંતુ બેફામ રીતે બુટલેગરો બેફામ બનીને દારૂનું વેચાણ કરી રહ્યા છે અને દારૂ ક્યાંથી આવે છે એ Gujarat Police હજુ પણ કેમ નથી શોધી શકતી? શું Gujarat Police આંખ આડા કાન કરી રહી છે? કારણ કે હવે તો એસટી બસને પણ આ લોકોએ, આ બુટલેગરોએ બેફામ બનીને પોતાના દારૂની હેરાફેરી મામલે એક સાધન બનાવ્યું છે. છેલ્લા અઠવાડિયામાં બીજી ઘટના બની છે ત્યારે હવે પોલીસ આ બુટલેગરો ઉપર કડક પગલાં લે તેવી જ આપણે આશા રાખીએ છીએ. નમસ્કાર.